બારડોલીમાં વિધવાની હત્યા, પ્રેમ સંબંધની શંકા, તેન ગામના ખેતરમાંથી લાશ મળી. બારડોલીના તેન GIDC વિસ્તારમાં ખાતરના ગોડાઉન પાસે શેરડીના ખેતરમાંથી 33 વર્ષીય વિધવા જ્યોતિ જિજ્ઞેશ રાઠોડની હત્યા કરેલી લાશ મળી, જેનાથી ચકચાર મચી ગઈ છે. આજે સવારે માજી સરપંચ રમેશ રાઠોડને એક વ્યક્તિએ લાશ વિશે જાણ કરી. લાશ પર ગળા અને મોઢાના તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી ચપ્પુ અને બે મોબાઈલ કબજે કર્યા છે. જ્યોતિ બે પુત્રની માતા 1.5 વર્ષ પહેલા પતિના અવસાન બાદ પિયરમાં રહેતી હતી અને જસોડાબા ઘર ધાબા પર નોકરી કરતી હતી. ગત રાતે તે ઘરેથી બહાર નીકળી હતી અને મોબાઈલ બંધ જણાતા પરિવારે શોધખોળ કરી. પોલીસે પ્રેમી કોમલ ભીલ ઉપર શંકા રાખી તપાસ શરૂ કરી. મૃતકની માતાની ફરિયાદ મુજબ જ્યોતિનો કોમલ સાથે પ્રેમ સંબંધ હતો. જિલ્લા પોલીસ વડા એસપી રાજેશ ગઢિયાએ સ્થળ મુલાકાત લઈ તપાસના આદેશ આપ્યા છે. ચપ્પુ અને મોબાઈલ ફોન ફોરેન્સિક તપાસ માટે મોકલાયા છે. બારડોલી પોલીસે ફરિયાદ નોંધી તપાસ પીઆઈ વીએ દેસાઈએ હાથ ધરી છે.
બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, જે તેન ગામ છે, ત્યાં ખેતરની જગ્યાએ સવારે એમને માહિતી મળેલી કે એક બેનનું ડેડ બોડી પડેલું છે અને હત્યા થઈ એવું જણાય છે. એવી ગામમાંથી માહિતી મળેલી એટલે તાત્કાલિક અમારા પીઆઈ, એલસીબી પીઆઈ અને એમની ટીમો બધા તાત્કાલિક ગંભીરતાથી લઈ ઘટનાને અને જગ્યા ઉપર પહોંચી ગયેલા. જે બેન છે એમની ઓળખ થતાં એ મૂળ બારડોલીના રહેવાસી છે અને છેલ્લા અમુક સમયથી તેન ગામમાં રહે છે. જ્યોતિબેન રાઠોડ છે અને એમના જે રિલેટિવ છે એમના દ્વારા એમની ફરિયાદ લેવામાં આવેલી છે અને ચપ્પુથી હત્યા થયેલી છે. હવે આની અંદર એફએસએલને અને તમામ જે કંઈ એની કન્સર્ન જે એજન્સી હોય તપાસ માટે એમને જગ્યા પર બોલાવેલ છે. વૈજ્ઞાનિક ઢબે તપાસ થશે અને જે કોઈ મારનાર વ્યક્તિ છે એને શોધવા માટેના પ્રયત્ન અમારી અલગ અલગ ટીમો કરી રહી છે.
કેટલી ટીમો બનાવવામાં આવેલી છે અને કયા પ્રકારની હમણાં તપાસ ચાલી રહી છે?
હાલ મારે એલસીબીની બે ટીમ છે, એસઓજીની એક ટીમ છે અને લોકલ એક ટીમ છે. ટોટલ ચાર ટીમ બનાવેલી છે અને તમામ પુરાવા મેળવવાના ચાલુ છે કે જેથી કરી અને ખૂબ ગંભીર ઘટના છે અને કોઈ પુરાવો છૂટી ન જાય, વૈજ્ઞાનિક ઢબે તપાસ થાય એ પ્રકારે માર્ગદર્શન અપાઈ રહ્યું છે.